એ માતા મેલડી અવાજ સાંભળી જાય અને એ પંચો, એ પટલિયાઓ, એ ગોમની માલપા હીરાવશ્યો ઈ જ્યાં બેઠા હતા ને એમાં માતા મેલડી બરોબર જ્યાં કહેવાય છે કે માધા પટેલનો ટવકો સાંભળે. આ તો મેલડી કદાચ જો દરિયાની પાર બેઠા જો મેલડીને કોઈક ટકોર કરી જાય અને મેલડી જો સાંભળે નહીં અને મેલડીનું કોઈ ટોપું કરે અને મેલડી જો વટક વાળ્યા વગરની રહે ને તો મેલડી ધર્મ હારી જાય વગર ભાઈ. ખમા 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 મારી માતા મેલડીની જાજી ખમા હો. માતા મેલડી હોંભળી જઈ, માતા હોંભળી જઈ હો. એ ગોમ આખું જ્યાં બેઠું તું ને એની માલપા જ્યાં નનામીની માલપા રહી મન હુવાડ્યા હતા અને નનામીના બંધ હતા ધડો ધડ મીંડ્યા તૂટવા ભાઈ. અને નનામીના બંધ તૂટ્યા ને કહેવા છે કે મરદાની માલપા જીવ આવ્યો અને આહા મરડી અને રહીમાં બેઠા થાય. એટલે આ ગઈ ઘરની માલપા પોણિયારું અને પાણિયારની માલપા એ પાણીનું બેડું હતું, હેલ હતી, એ લઈ હેંડતા થાય અને કુવેથી ભરીને પાછા આવે. માતા મેલડીનો પરચો જોજો ભાઈ. ખમા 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 મારી માતા મેલડીની જાજી ખમા હો. પરતાની પૂરનારી રામોસણા વાલી રે. એ માલી લાત માંડવા વાલી રામોસણા વાલી રે. ભાઈ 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 બાપો બાપો મેલડી બાપો. મણના તાવા વાલી રામોસણા વાલી રે. પ્રભુ પ્રભુ.
પ્રભુ આખું ગોમ મોઢાની માલપા ઓંગળા નાખી જાય. જગતમાં એવો પરચો પૂર્યો. આ પુંજીરામ બાપા જે માતાને લાવ્યા હતા એ માતાએ માધા પટેલને પરચો પૂર્યો ભાઈ હો. જગતના લોકો જોજો, આનું નામ માતા મેલડીએ ભડાકા જેવું કોમ કર્યું કેવાય ભાઈ. એટલે આ ભાઈ મળદા હજીવન કરે માધા પટેલની મેલડી. માધા બાપાને નક્કી થઈ ગયું કે માનો ન માનો પણ માં તું મેલડી હાચી ભાઈ હાચી હો. પછી તો કહેવાય છે કે રહીમાન માધા પટેલ માતા મેલડીનું મીડિયા ભજન કરવા જાતા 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 સમયના વાણા વીતી ગયા છે. કોકદી માનો માંડવો થાય, કોકદી માતાની રમેણું થાય, એ માતા મેલડીની જાતર થાય, ઉકળતા તેલના તાવા એ માધા પટેલની મેલડીના માંડવે ભાઈ માના મઢડે ડાકને ડમરું વાગતા હોય અને એ માતા કેવી લાગે મારો બાપલીઓ આમજો. એ હાલ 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 મળી કેટલી વાર, હાલ ને મેલડી કેટલી વાર. ખમા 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 મારી માતા મેલડીની જાજી ખમા હો. હમ હમ હમ. ડાકલું વગાડ વીરા ડાકલું વગાડ, ડાકલું વગાડ વીરા ડાકલું વગાડ, મેલડીના મઠડે ડાકલું વગાડ. હે માના ઉકળતા તેલના તાવા રે, માના ઉકળતા તેલના તાવા રે. ભાઈ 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 બાપો બાપો મેલડી બાપો. બોકડો વાલો રે, માને બુટિયો બોકડો વાલો રે, માને બુટિયો બોકડો વાલો રે, માને બુટિયો બોકડો વાલો. માતા મેલડી પરચા પૂરે. એ મારી માનો તાવો મંડાય ભાઈ, રવિવારનો દાડો.